સુરતના એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટના અહેવાલ મીડિયામાં ચાલતા તેની અસર જોવા મળી હતી અને ચાર ચાર પ્રોજેક્ટનું ડિમોલિશન તંત્ર દ્વારા અલ્ટિમેટમ આપતા ફ્લેટ ધારકોએ મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી હતી. surat એરપોર્ટ નડતરરૂપ ચાર પ્રોજેક્ટ્સના તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવેલું બાંધકામ દૂર કરવા અલ્ટિમેટમ અપાયું છે અને આગામી 31મી સુધીમાં સ્વખર્ચે નડતરરૂપ બાંધકામ દૂર કરવાનું રહેશે અને ડેડલાઇન સુધી બાંધકામ દૂર નહીં કરે તો તંત્ર મશીન ચલાવશે તેમ કહેવાયું હતું. જે ચાર પ્રોજેક્ટને નોટિસ અપાઈ છે તેમાં એલએન્ડટી કોલોનીમાં સર્જન પેલેસ, રવિરત્ન ફ્લોરેન્સ એપાર્ટમેન્ટનું બાંધકામ દૂર કરવા નોટિસ અપાઈ હોય, જેથી ફ્લેટ ધારકોએ જણાવ્યું હતું કે આટલા ટૂંક સમયમાં કઈ રીતે ડિમોલિશન કરાશે તે સમજાતું નથી. સરકારે એક મહિનાનો સમય આપવો જોઈએ.
સુરેશ ઓસવાલ મારું નામ છે. એ ટાવરમાં મારા ફ્લેટ છે 601, 602. નોટિસ મળી, અમે બધા ભેગા થયા, એની ચર્ચા વિચારણા થઈ. મ્યુનિસિપલ કોર્પોરેશનના અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે, પણ અમને પણ સમય જોઈએ. કદાચ પાણીની ટાંકીનો સવાલ છે, 7 દિવસમાં, એટલે એટલા 7 દિવસમાં બધું કામ કંઈ પૂરું થઈ જવાનું. અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે. તમે મને નોટિસ કરી છે, તમે નિર્ણય જો યોગ્ય હશે તો અમે કરશું જ, ના નથી અમારી બિલકુલ. પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને. અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું. તમારે બાકીની 25 બિલ્ડિંગ છે એ બાકી છે, બરોબર? બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે. જો નડતર રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે, પ્લેનને પ્રોબ્લેમ આવે, અમને અમારી જાનનો પણ જોખમ છે, તો અમે તો સત્વરે કરશું. પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને, તો તમારો સહકાર પણ અમને 100% જોઈશે એવી સરકારની નમ્ર અપીલ છે. મહેરબાની. સુરેશ ઓસવાલના પ્રણામ ને સર્જન પેલેસ વતી બધાના પ્રણામ.
બસ, આજે એસએમસીની અમને કાલે નોટિસ મળી છે કે 7 દિવસની અંદર નડતરરૂપ બાંધકામ અમારે તોડી પાડવાનું છે. એ ખૂબ જ 7 દિવસની અંદર એ તોડી પાડવું ખૂબ જ અઘરું છે. આજે અમારે કોઈ પ્રોફેશનલ આર્કિટેક્ટ કે કોઈનો ઓપિનિયન લેવો હોય તો બી આજે 4 દિવસે તો કોઈકની અપોઇન્ટમેન્ટ મળતી હોય છે. એટલે સરકારશ્રીને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જો બધાનો સર્વે એક જોડે થાય, બધાનું એક સાથે તમે સોલ્યુશન આપો, પછી તમે પગલાં લો. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને મહિના 2 મહિનાનો ટાઈમ આપવામાં આવે, જેમાં અમે અમારો પક્ષ પણ મૂકી શકીએ સરકાર સમક્ષ અને અમે કોઈક આર્કિટેક્ટ કે કોઈક પ્રોફેશનલ્સની સલાહ પણ લઈ શકીએ. Thank you.